સુરતના પુણા વિસ્તારમાં આવેલી મુક્તિધામ સોસાયટીમાં 2 દિવસ પહેલા એક યુવક દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉશ્કેરાયેલા યુવકે "તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે?" કહી કાપડના વેપારીને ચપ્પુના ઘા માર્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે.
ચપ્પુથી હુમલો કરતા યુવકને મહિલાઓએ પકડી લેતા કાપડ વેપારીનો બચાવ થયો હતો. આ મામલે પુણા પોલીસમાં હત્યાના પ્રયાસો નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી. આ સાથે યુવકને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, પુણામાં વિક્રમનગર સોસાયટીમાં રહેતા ઉદય મનુભાઈ પટરીગર બોમ્બે માર્કેટ, પુણા રોડ ખાતે આવેલા અનુપમ પ્લાઝામાં રુદ્ર ક્રિએશનના નામે લેસ પટ્ટી કુર્તી બનાવવાનું કારખાનું ચલાવે છે. ગત તારીખ 2.5 જુલાઈના રોજ ઉદય પટરીગર દુકાનેથી ઓળખીતા લાભુબેનના ઘરે મુક્તિધામ સોસાયટી, પુણા લેસ પટ્ટીનો માલ લેવા ગયા હતા, જેથી માલ લઈ મોપેડ પર જવા નીકળતા જ હિતેશ નકુમે ધસી જઈ ગાળાગાળી શરૂ કરી હતી. રસ્તા ઉપર જ ઉદય અને હિતેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ ઉગ્ર બન્યો હતો. ઉશ્કેરાઈને હિતેશે કમરના ભાગે છુપાવેલું ચપ્પુ કાઢી ઉદય પટરીગર પર ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. રસ્તા પર ભારે હંગામો મચી જતા લોકો એકત્ર થઈ ગયા હતા, જેમાં મહિલાઓએ હિતેશને પકડી લેતા ઉદયનો બચાવ થયો હતો, પણ ગંભીર ઈજા પહોંચી હતી. હિતેશ, તને આજે જાનથી પતાવી દેવાનો છે, તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે, એમ કહી ધાક ધમકી આપી ભાગી છૂટ્યો હતો. લોહીલુહાણ ઉદયને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. પુણા પોલીસે હિતેશ માધા નકુમ સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. હિતેશ નકુમ ભાવનગરના મહુવામાં રહે છે અને ત્યાં જ કરિયાણાની દુકાન ચલાવે છે. Bureau report, LK Star News, Surat.